નમસ્કાર મિત્રો, khedut putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે મુંબઈમાં 22 ઓગસ્ટ સુધી એટલે કે 4 દિવસ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ગુજરાતમાં આગામી 24 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યસભામાં ભારતીય બંદર બિલ 2025 પસાર કરવામાં આવ્યું, જેનો હેતુ બંદરોના વિકાસ અને સંચાલકોને પ્રોત્સાહન આપવાનો છે. સરકાર નાના અપરાધોને ગુનાની શ્રેણીમાંથી દૂર કરવા માટે લોકસભામાં નવું બિલ રજૂ કરવાની તૈયારીઓમાં. જીએસટીના માળખામાં મોટા ફેરફાર કરવાની શક્યતા. સરકાર ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના માળખામાં મોટા ફેરફાર કરવાની યોજના બનાવી રહી છે, જેમાં ટેક્સ સ્લેબ ઘટાડવાનો પણ સમાવેશ થઈ શકે છે. અમેરિકા દ્વારા લાદવામાં આવેલી ટેરિફની અસરોને ઓછી કરવા માટે સરકાર નિકાસકારો માટે એક મોટી સહાય યોજનાની જાહેરાત કરી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે 19મી તારીખના રોજ પણ મિત્રો કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી, જેમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ સાથે દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા. સૈન્ય તાલીમ દરમિયાન ઘાયલ થયેલા કેડેટ્સના અધિકારોના મામલે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસેથી જવાબ માંગ્યો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને અન્ય આપ નેતાઓ વિરુદ્ધ મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવાના આરોપી સંબંધિત માનહાનિના કેસની સુનાવણી સુપ્રીમ કોર્ટમાં થશે. કેરળની બે યુનિવર્સિટીઓમાં વાઇસ ચાન્સેલરની નિમણૂક માટેની સર્ચ પેનલના અધ્યક્ષ તરીકે સુપ્રીમ કોર્ટે પૂર્વ જજની નિમણૂક કરી. મહારાષ્ટ્રના કોકણ અને મધ્ય મહારાષ્ટ્ર ઘાટ વિસ્તારોમાં હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું. મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. દિલ્હીની મંડોલી જેલમાં એક કુખ્યાત ગેંગસ્ટરનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામ્યા. થાણેમાં ઓનલાઈન ટ્રેડિંગના નામે એક વ્યક્તિ સાથે 41 લાખની છેતરપિંડીનો મામલો સામે આવ્યો. ભારે વરસાદના કારણે ઉત્તરાખંડ પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી રહી છે, જેના કારણે વાહન વ્યવહારને અસર થઈ છે. ભારતના પ્રથમ અવકાશ યાત્રીનું શુભાંશુ શુક્લાના અવકાશ મિશન પર લોકસભામાં વિશેષ ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારતે સૌર ઉર્જા ઉપકરણોના ઉત્પાદનમાં 100 ગીગાવોટની ઐતિહાસિક ક્ષમતા હાંસલ કરી છે. જનધન ખાતાધારકો માટે નવી યોજના. સરકાર જનધન ખાતાધારકો માટે નવી નાણાકીય સહાય યોજનાઓ પર વિચાર કરી રહી છે. રિલાયન્સ જીઓએ દેશના વધુ 50 શહેરોમાં પોતાની 5G સેવાઓ શરૂ કરવાની જાહેરાત કરી. ચીનના શેરબજારનું માર્કેટ કેપિટલાઇઝેશન 100 ટ્રિલિયન યુઆનને પાર કરી ગયું છે. ચીને પૃથ્વીની નીચલી બ્રહ્મકક્ષામાં ઇન્ટરનેટ સેટેલાઇટ લોન્ચ કર્યા છે. શેરબજારમાં રોકાણના નામે સુરતમાં 50થી વધુ રોકાણકારો સાથે 4.84 કરોડની છેતરપિંડી કરનાર એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જે મુજબ એક સાથે ચાર ચાર વરસાદની સિસ્ટમ એક્ટિવ હોવાના કારણે અતિભારે વરસાદ જોવા મળી શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર યથાવત જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આજે કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ રહી શકે છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 19-20 ઓગસ્ટે વરસાદનું જોર વધશે. સૂર્ય કર્ક રાશિમાં આવતા મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. 20-21 અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. 23થી લઈને 25 ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની પણ મિત્રો મોટી આગાહી સામે આવી છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જ્યાં મહારાષ્ટ્રના કાંઠે પહોંચી વધુ મજબૂત બની શકે છે અને ગુજરાતમાં ભારે વરસાદ લાવી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે, તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. 19થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ જેટલો વરસાદ જોવા મળશે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે.